ગુરુ મળ્યા છે ગુણવાળા, મળ્યા જી મુને, ગુરુ મળ્યા છે ગુણવાળા. કેવા ગુરુ મળ્યા છે મુને! આ હા હા હા, ઓહો હો હો. અનંત જીવનું કલ્યાણ કરવા ઠેઠથી પધારેલા સત્પુરુષ કે જેના જીવનમાં સાધુતા, સહનશીલતા, નિસ્વાર્થતા, પરભાવ જેવા ગુણોના સહેજે સહેજે દર્શન થાય છે, જેનો મહિમા સ્વયં તેમના તથા આપણા સૌના ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી પણ ગાય છે.
એક વાત તો તમે માની લેજો, એના સામે જો દ્રષ્ટિ તમે રાખશો અને એની હારે જો આગું હેત રાખશો ને તો તમને ઘાટ પણ નહીં થાય. લો, બીજું તો નહીં, બાકી આ હેતનું પ્રમાણ છે કે તમે હજારો કોઈ શેટા રહો ને પણ તમને મહારાજના મોટાની સાથે આગું હેત હોય ને તો ઘાટે ન થાય. અને જોડે રહેતા હોય ને પણ મન જુદું હોય ને તો ઘાટ એને સારી રીતે કરડી ખાય. લો, જોડે રહે ને તો એ ઘાટ, સંકલ્પ, દોષો બધા કરડી ખાય. અત્યારે આખી સંસ્થાનું સંચાલન, આખી સંસ્થાનો વહીવટ કહો, સંચાલન કહો, આધ્યાત્મિક માર્ગ કહો, તો બધું સ્વામી કરે છે. સ્વામીને ઓળખો છો ને? કયા સ્વામીની વાત ચાલે? હે? એટલે અહીંયા આવ્યા પછી આપણે વધારેમાં વધારે હેત, વધારેમાં વધારે દ્રષ્ટિ એના સામે રાખવાની, કારણ કે એના જેવા આપણામાં ગુણ આવે તો જ આપણને સુખ આવશે. બધાય તે ચડતા ઉતરતા કર્મ છે ને બધા સાધુના, કોઈ મોટેરા, એ બધા પણ સ્વામીની આજ્ઞામાં રહે છે અને સ્વામી અમારી આજ્ઞામાં રહે છે. જેમ કહીને આજ્ઞામાં રહેશે, આજ્ઞા પ્રમાણે વર્તે છે, આજ્ઞા પ્રમાણે બધાને વર્તાવે છે, ભગવાનને રાજી કરવાની રીત શીખવાડે છે, એટલે બધા એમનામાં ગુણ છે. આ બધા અહીં એક મંડળના છે. આ કોઈ કોઈનો જુદો ગુરુ નથી. શું કીધું? સ્વામીએ પણ અમારા ચેલા છે. શું કીધું? પણ સ્વામીના પાવર ઓફ એટર્ની લખેલી છે, એટલે મારા ચિંતા ઓછી છે. શું કીધું?